તો ખબર પડવી જોઈએ કે મારા મા બાપ કોણ છે, મારું કુળ કયું છે, મારું ખાનદાન કયું છે. બાપુ આનો પાવર ન હોય, ઘડીક આયા ને ઘડીક આયા. બાપુ અમુક અમુક દીકરીઓને શું મારે અમુક વાત કરી તો મને એમ થાય કે માને શરમ લાગે. દીકરી છે તો બાપુ એક શક્તિ છે. જો બધાને બંગલાની ગાડીઓ જો બાપા ગોતી દે તો બજારનું કોણ વાળે, દાડીએ કોણ જાય? એ તો બાપુ બંગલાની ગાડીઓ તો મળતા હોય ને મળે, બધાને ન મળે. રામ એનો એક દાખલો તમને આપું. એક ગામડા ગામની વાત. બે બહેનો છે, બેનપણીઓ છે, બે અલગ અલગ નાતની બેનપણીઓ છે અને નાનીથી બે મોટી ભેગી થાય, ઢોર ચારવા ભેગી જાય. એક દી એના ઘરે બે હુઈ રે, એક દી આના ઘરે બે હુઈ રે, પણ જુદીઓ નથી પડતી. નિશાળે જાય તો ભેગી ને ઢોર ચારવા જાય તો ભેગી ને ગમે ત્યાં રમવા જાય તો ભેગી ને હરાડે રમવા જાય તો ભેગી. બે ના ખોળિયા જુદા ને જીવ એક હોય એવી બે બેનપણી. હવે સમય સંજોગ અનુસાર બે દીકરીઓ જુવાન થઈ એટલે બે ના મા બાપ બે ના સંબંધ મીડ્યા ગોતવા. હવે સંબંધ ગોતે ને લગ્ન થાય પછી તો બે ને ઘર અલગ અલગ જ મળે, એક જ ઘરમાં તો કઈ ભાગ હોય તો મળે. હવે બે બે ની દીકરીઓને અલગ અલગ ગામમાં બે ના લગ્ન કર્યા, પણ એકને બાપુ બંગલાની ગાડીઓની સાહેબી અને એકની માથે તમે જોવો તો બાપુ દુઃખના ડુંગર ચડી ગયા હો. એ સુખી બેન છે, એને એક દી એના ઘરવાળાને કીધું કે હું જેથી મારા બાપના ઘરે જાઉં ને તેથી મારી બેનપણી હારે હોય છે, અને મારી બેનપણી જેથી મારા પિયરમાં આવે ને તેથી હું આમ હોય છે. અમારા લગ્ન થયા ને આટલા વર્ષ થયા પણ અમે બે બેનપણીઓ ભેગી નથી થઈ. લગ્ન થયા ત્યાં સુધી અમે બે ભેગી ને ભેગી રહ્યા. હાલો ને આપણે ગાડી લઈને મારી બેનપણી ત્યાં જાય. એના ઘરવાળાએ કીધું કાંઈ વાંધો નહીં, હાલો એ કે જાય. એ બેનપણીને મળવા માટે એની બેનપણી એનો ઘરવાળો ગાડી લઈ અને આવે છે. પૂછતા પૂછતા ગામમાં પૂછે છે ફલાણી બેનનું ઘર, તો એ કે સામે રહ્યું ને એ એ બેન ઈ ડેલાની બારણે પૂગી એની હાવ ફળિયામાં ઊભી છે. એટલે એ બેનને પૂછ્યું કે ફલાણી બેન, તો કે હા, એ કે અહીંયા અંદર અમારા રૂમમાં છે. એ રૂમમાં છે એમ કીધું ને એટલે આ બેને કીધું કે એ બેન, અમે ઠેર અમારા ગામથી તને મળવા આવ્યા છીએ, હવે તો બહાર નીકળ. ત્યારે બેન કહે છે કે હું બહાર નહીં નીકળું. એક કવિ લખે છે, દુઃખનો એ ઉગ્યો ના ભડો રે માથે ઉગ્યા કાળા જાળ, ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બાર. વિચાર તો કરો, એક શરીર માથે જો દોરાનો તાંતણો ન હોય ને ઓરડો ઓઢીને ઊભી છે દીકરી બાપુ, એની